રહેશે. શુદ્ધ ઘીમાંથી બનેલી મીઠાઈ અને સિંગતેલમાંથી બનેલું ફરસાણ ક્યાંથી મળશે એવો આપણને એક પ્રશ્ન થાય. તો મને અહીંયા આ સૌરાષ્ટ્ર ડેરી ફાર્મ જે છે ત્યાં મને એનું ઓપ્શન મળ્યું કે અહીંયાથી આપણને સિંગતેલમાં બનેલી જે કંઈ ફરસાણ છે અને શુદ્ધ ઘીમાંથી બનેલી મીઠાઈ છે એ અહીંયાથી મળી રહેશે. કારણ કે મોટાભાગે છે ને આપણે તપ જોઈએ ને તો પામોલીનમાંથી બનેલા ફરસાણ હોય છે અથવા તો કપાસિયા તેલમાંથી બનેલા ફરસાણ હોય છે. સિંગતેલમાંથી બનાવતા હોય એવી દુકાનો બહુ જ ઓછી હોય છે, એવા ફરસાણવાળા ડેરીવાળા બહુ ઓછા હોય છે. એ મને અહીંની વસ્તુ ગમી એટલા માટે હું તમારી સાથે એ મારો અનુભવ શેર કરી રહ્યો છું. જો અહીંયા જે આ મીઠાઈ છે બધી, એ બધી શુદ્ધ ઘીમાંથી બનેલી હોય છે. એમનું જે આ માખણનું શુદ્ધ ઘી છે, ગાયનું શુદ્ધ ઘી છે, એ પોતે અહીંયા જ આ બધી જ મીઠાઈઓ જુઓ તો આ અહીંયા જ બનાવે છે આ લોકો. એમનો જે આ ટોપરા પાક છે, દિનેશભાઈ આ તમારો ટોપરા પાક બતાવો જરા.
ટોપરા પાક છે ને સરસ.
હા, જો આ ટોપરા પાક અત્યારે હાલ જ લીધો મેં. ના ના, જો આ ટોપરા પાક હમણાં જ લીધો અને એકદમ એકદમ સ્વાદિષ્ટ છે એકદમ, તમે બરાબર છે. એ જ રીતે એમનું જે આ ઘી છે, આ ઘી ગાયનું પણ છે અને ભેંસનું પણ છે. એટલે કહેવાનો મતલબ શું છે કે ક્વોલિટી બહુ સરસ હોય છે. એની લચ્છી પણ છે ને, લચ્છી પણ બહુ સરસ આવે છે એની. મેં તો ઘણી વખતે ટેસ્ટ કરેલો છે.
માખણ
પછી આ ઓરિજિનલ એમના જે માખણ છે એ માખણ પણ એકદમ પ્યોર હોય છે, શુદ્ધ હોય છે.
માખણ દહીં.
હવે જો આ મેં આપણે જે ફરસાણની વાત કરતા હતા એ ફરસાણ અહીંયા જો એની ઉપર લખેલું છે કે ભાઈ સિંગતેલમાંથી બનેલ એમ, બરાબર છે. આ રીતે બટાકા વેફર, કેળા વેફર, પછી પાપડી, આ બધી જ વસ્તુ આપણને સિંગતેલમાંથી બનેલી જોવા મળશે એમ.
પછી આવું માખણ કૃષ્ણ ભગવાનને ખવડાવો એવું પ્યોર
જો આ એકદમ ચોખ્ખું પ્યોર માખણ છે.
પ્યોર માખણ કૃષ્ણ ભગવાનને ખવડાવો એવું.
હા, હવે ઘણી વખત કે ભાઈ ચોખ્ખી ગાયનું દૂધ એવું નહીં, ગાયનું ચોખ્ખું દૂધ એવું છે અહીંયા.
ત્રણ ડબ્બા જન્માષ્ટમી ત્રણ ડબ્બા ખાલી લીધા હતા. પૂરા ભરી ભરીને
મતલબ કે ક્વોલિટી એકદમ સારી હોય છે, ટેસ્ટ પણ એકદમ સરસ હોય છે અને દિનેશભાઈનો સ્વભાવ પણ સરસ છે અને કોઓપરેટિવ છે એકદમ. અને અહીંયા જો આ બધું જે બનાવે છે ને, તમે એમની ચોખ્ખાઈ જોશો ને તો લાગશે કે ભાઈ એકદમ સ્વચ્છતા જુઓ.
મશીનથી માવો બને છે.
આપણે જે સ્વચ્છતા જોઈએ ને તો આપણને એકદમ ગમી જાય એવું છે.
આ માવો બને છે,
આ જો આ માવો બને છે, આ માવો બનાવવાની જો આ માવો બનાવવાનું મશીન છે અને આ રૂબરૂ જ માવો બને, એટલે મતલબ કે કોઈ ભેળસેળ નહીં, એકદમ પ્યોર વસ્તુ આપણને અહીંથી મળી રહે.
મશીન છે માવો બનાવવાનું.
આ મને ગમ્યું એટલે મેં તમને બધાને આ વાત કરું છું. તમને ગમે તો એકવાર સૌરાષ્ટ્ર ડેરી અને મુલાકાત અવશ્ય લેજો.
34 34 34 વર્ષ થયા.
પ્રભાત ચોકની અંદર આવી છે. લગભગ 34 વર્ષથી આ દુકાન છે અહીંયા.
35
હા, આ 35મું રનિંગ વર્ષ છે એમનું. બરાબર છે નીરજભાઈ? ચાલો, જય શ્રી કૃષ્ણ દિનેશભાઈ.
પછી આવા શ્રીખંડ બધા હોય છે.
હા, આ તમે જાતે બનાવડાવો?
બધા અહીંયા દૂધમાંથી જ બને.
અહીં આ જાતે જ?
હા, જાતે જ, કોઈ બહારના નહીં.
શું વાત છે યાર. બાકી મોટા ભાગે તો બધા બહારથી પેલા બહારથી ખાલી ખાખરા જ, બાકી બધું જ તમારું.
હા હા, બહારથી અમારે ખાલી ખાખરા એક આવે છે. ખાખરા એક જ. એ એક પટેલ છે આપણા ઘરે બનાવે છે એટલે આપી જાય છે, તો અમે એને ના નથી પાડતા.
હા હા, પણ ખાખરામાં બી એવું છે, સિંગતેલ વાળા ક્યાંય ના મળે.
ના નથી, એ સિંગતેલમાં નથી બનાવતા, પણ એ વર્ષોથી અમે એને સહકાર આપીએ છીએ.
હા, એટલે હા, એક જ વસ્તુ એવી છે. બાકીનું બધું જ અહીંયા એમનું પોતાનું જ છે ખાખરા સિવાયનું.
બાકી
અને આ બી એક બહુ સારી વસ્તુ છે કે શ્રીખંડ ને મઠો ને બધું પોતે એ જાતે જ બનાવે, બાસુંદી બધું જ એમનું.
શ્રીખંડ, બાસુંદી.
એ બહુ સારી વસ્તુ છે. ચાલો દિનેશભાઈ.
હાલ હાલ.
હા.